મિત્રો, જેમ છો મારા ભાઈ? તમે લોકો બધા મજામાં છો? અત્યારમાં હવા હવારમાં હોદનારે એટલે આપણું જીરું જોઈ લો, આવડું છે અત્યારે, એના છે જીરું. અને અત્યારે તડકો ચડ્યો નહીં આપણે, એટલે હવાર તો હવાર નહીં પડી, અત્યારે હોદનારે અંધારું થવા આવ્યું, એટલે આપણે વીડિયો બનાવવા જઈએ છીએ અત્યારે મંદિરે. એટલે એવું વીડિયો બનાવી લઉં, એટલે આપણે આપણે વીડિયો નહીં આવે, આવશે તો લોકમાં પડે વીડિયો પહેલાં આવશે, જેમ કે આપણી પાસે રિચાર્જ છે ખતમ, એટલે પૂરું થઈ જવાનું. એટલે કેટલા મહિનાનું છે, મહિનો જ છે, મહિનો જ થઈ ગયો. આપણે મહિનો કાટ કટાવવાનો, આપણે મહિનો થઈ ગયો. અત્યારે હજી બે મહિના કાટ કટાય થયા, હજી મહિનો પૂરેપૂરો થયો નહીં તો એ પણ પતી જવાનું છે. આપણે કેટલા ચી તારીખનું પતવાનું એ ખબર નહીં આપણે, પણ પતવાનું છે નક્કી. એટલે રિચાર્જ પતી જાય પછી આપણે રિચાર્જ કરાવવાનું જ નહીં હાવ. એટલે જેમ કે મારે બીજો ફોન લાવવો હોય ને એટલે નહીં કરાવવું, અને તો કરાવીશ તો પેલું કરાવી દઈશ વહેલું, નકર નહીં કરાવું તો મોડું કરાવીશ, એ નક્કી વગરનું હોય. અને આપણે અત્યારે આવી ગયા છે, જુઓ જાર વાઈ જી આમાં વાઈ જી, હા વાઈ ખરા, ઉગી જઈએ ખરા, પારીએ બધી હતી, નેકો બધી હતી, બધી બધી લાખ્યું. ખાલી હવે એક ખાલી રહી ગયું છે પાણી વારવાનું. અને આ જુઓ પલાવ મારી, અને એક હારી વાળ સરખી કરવાની. ચાતાના વીડિયો જબ્બર હેડે રહે. એટલે અરે વીડિયો આપણે બે ભેગા કરજો, એટલે કેમ કે અરે છેલ્લો જ વીડિયો આવશે. આપણે બધા વીડિયો હું એમ કહું કે છેલ્લો વીડિયો આવશે, પણ આયા વગર તો નહીં રહે, એ તો નક્કી કરવાનું. અને આપણે યુટ્યુબર બનવાનું એ તો નક્કી કર્યું, અને વીડિયો મેળવાનું એ નક્કી કર્યું. આપણે બધું વીડિયો મેળવાના, પછી યુટ્યુબર બનવાનું, પછી ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થઈ જવાનું. એ કેટલા દાડામાં બે ત્રણ દાડા થઈ જઈશ. અને આપણે ફેસબુકમાં પૈસા મળે છે મહિનાના એક લાખ, એટલે એક ડોલર, એક લાખ ને એક ડોલર એટલે કેટલા થયા? ઉધરા થઈ ગઈ પાછું. હવે આપણે કરે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો ફટાફટ, અને સબસ્ક્રાઈબર કરો. આ બેમાં વીડિયો આવશે, આપણે ઇન્સ્ટાગ્રામમાં આવશે, ફેસબુકમાં આવશે, યુટ્યુબમાં આવશે, એટલે બધા વીડિયો આવી જશે. હજુ મોર અત્યારમાં ઝાર ખાઈ રહ્યા, અને હજુ પારી બધી લાખી.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ કરો અને શેર કરો. આ વિડીયો પાછા બે ભેગા આવશે. આમ પોસ્ટર આપણે નહીં બનાવવાના, હમણાંથી બનાવશે તો લખ્યા વગરનું મિલશે, નકર ખાલી ફોટો જ રાખશે, એ તો આપણને ખબર છે. અને મારા હમણાંથી વિડીયો એડે આપકા બોલાવતા, એટલે કેટલા એડે એ તમને કહી દો ફટાફટ. અને કેટલા એડે ત્રણ હજાર, બે હજાર, સો હજાર, સાત હજાર એમ એડે. પહેલાં નહોતા એડતા, હવે એડે કોક દારે. એટલે સપોર્ટ કરો વધારે, એટલે હું ફેમસ થઈ જાઉં, યુટ્યુબર થઈ જાઉં. હવે બીજું શું કહું, બીજું વિચારી વિચારીને કહું, એ પછી કાલ કહીશ, અત્યારે નહીં કહું. હવે લાઈક કરો, ફોલો કરો. આ જુઓ, વાળ પડી ગઈ અત્યારે જ, એટલે વાવાઝોડાને પડી ગયો પાસે, મેં પાડી નહીં. અને આરે બે વિડીયા ભેગા આવશે પાસે, એટલે આપણે કેમ કે એમ બી ઘણી છે, ફ્રી છે, એટલે બે વિડીયા ભેગા કરી મિલશે. એટલે ચાર મિલું, સવારે મિલીશ, નકર રાતે જ મિલ દઈશ. એટલે જોઈ લેજો, વિડીયો આવી જશે બાર વાગે, એક વાગે, ત્રણ વાગે, ચાર વાગે, પાંચ વાગે, છ વાગે, સાત વાગે, એટલો ટાઈમ છે મારો. પછી વધારે ટાઈમ નહીં. પછી વિડીયો આપણે બંધ કરી દઈશું. હાવ યુટ્યુબ ચેનલ મોટી થઈ જાય ને પછી બંધ કરી દેશે. કોકદાર એક મિલવાનો, એક એક મિલવાનો. સપોર્ટ કરજો વધારે. મિત્રો, જોઈ શકો છો, આ ગલ્લો છે આપણે, એટલે માના કાકાના છે એ ગલ્લા છે. બધું વિડીયો બનાવેલું. અત્યારમાં હું એડે હોઉં એટલે રાધનપુરના ક્યાં ગામ જવું રહું, વરાણા જવું રહું, ડીસા જવું રહું. અત્યારમાં વહેલા વહેલા એડે હું, ઠંડી જબર પડી રહી છે. અને અરે બે વિડીયો આવશે, એક બુશર્ટના, એક કારા બુશર્ટનો આવશે ને અરે કારા બુશર્ટના છે. અમે અત્યારે હું નીકળી ગયો એટલે હવા હવારમાં દાડો નહીં ઉગ્યો જો, હજી તો તડકો નહીં ચડે. તડકો લગભગ તો સડી ગયો હે, પણ ઠંડી જબર પડે રહી, એ નક્કી કરી. અને બીજો ફોન લઈને અડે હું, એટલે અરે સ્પેશિયલ વિડીયો ઉતારવા લઈને અડે હું. એટલે અમે રિઝલ્ટ સારું આવે છે, એટલે ભૂકા કાઢી જાય એવું આવે. એટલે હવા હવારમાં હેડે હું, કેમ કે મારા હમણાંથી વિડીયો નહીં હેડતા. હેડે પણ કોકદાર હેડે, કોકદાર ખાવ નહીં હેડતા. આપણે હમણાંથી ઉતારવાના જ છીએ વિડીયો, તો ડેલી ઉતારવાના જ છીએ. સાધને હમણાં જબર આવે રાત ઉપર, એટલે દૂધ ભરાવાના જ આવે રહે. આપણે નહીં રાખતા એટલું.
દૂધ ભરાવા જાય અત્યારમાં, એટલે હવા વારમાં હેડ્યો વિડીયો ઉતારવા. વિડીયો ઉતારવા જવું સ્પેશિયલ એટલા વીસ પચીસ તો ઉતાર દે ઉતાર દઈશ અને જે મેમરી ખાલી કરીને હવે ખાલી કરી દઈશ હું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો ફટાફટ. વિડીયો પછી એક ક્યાં લઈ જઈને ઉતારી દઈશ, એટલે કટકા કટકા ઉતારે, ચમ કે અત્યારે ચાર્જર નહીં મારા પાસે, ઓછું થયું છે પણ સો ટકા નહીં થયું. હાવ મિત્રો જોઈ શકો, પાણી ભરાયેલું. આપણે વિડીયો બનાવેલો. આપણે છેલ્લા દાડા રિચાર્જ પતવાનું છે, એટલે કાલ કપરમથી પતી જવાનું છે, એટલે હવે વિડીયો નહીં મેલું. તરાઈ ગયો વિડીયો મેલી મેલીને આપણે લોકમાં પડે, આપણે ખોલી દેશે, એક એક મિલશે, નકે જો વાઈફાઈ પકડાય મિલશે તો ખરા, પણ ટાઈમ મળશે તો મિલશે, નકર નહીં મળે તો નહીં મિલું. કેમ કે મારે જે ફોન નવો લાવવો હોય આપણે, એટલે ચેટલા લાવવો હોય વીસ ત્રીસ હજારના, એટલે પૈસા આપણે ભેગા કરવા પડશે. અત્યારે તો કોઈ નહીં. પછી રિચાર્જ બંધ કરી દેવો, ફોન આવવાના ભલે બંધ થઈ જાય તો આપણે કોઈ ટેન્શન એવું છે નહીં. અને આ જુઓ પાણી પાણી વેરાયેલું હોય. અને અત્યારે જવું હું ફોન ચાર્જ મિલવા. બીજું તો કે ના ના જીરો તમે બતાવી દો. આ જુઓ આ બાજુ જાય રહ્યું પાણી, એવું જાય રહ્યું જુઓ. એક મહિનો ખાલી પેલા આ સિઝન એડાની પૂરી થઈ જાય ને તો સુધી આપણે રિચાર્જ કરાવવાનું નહીં. ફોન ચમ કે હવે બગડી જવાનો હે, બે ત્રણ દાડાનો છે ફોન. ફોન હાવ બગડી જશે અને પછી હું એ બગડી જઈશ. ફોન વગર કંટાળે પછી જબર. અને આ છે જો જીરું, આપણે તો છે નહીં પણ બીજા કોકનું, એટલે વિડીયામાં ખાલી આપણે બતાવી દેવાનું બધા બે મશીન. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો ફટાફટ. એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં, મહિનામાં નહીં થાય, બે મહિના વાર લાગશે આપણે. અરે બે વિડીયો ભેગા કરીશ પાછા.